નમસ્કાર, આપ જોઈ રહ્યા છો new Bharat news અને હું છું ધ્રુવી. Amreli ના લાઠીમાં ભાજપ દ્વારા યુનિટી માર્ચ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ. સરદાર પટેલ જન્મજયંતિની ઐતિહાસિક પદયાત્રાનું લાઠીથી ભૂરખિયા મંદિર સુધી આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્વદેશી વસ્તુઓ અપનાવવાના શપથ લેવાયા. સાંસદ ભરતભાઈ સુતરિયા, ધારાસભ્ય જનકભાઈ તળાવિયા, જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કારાણી પણ આ પદયાત્રામાં જોડાયા હતા. સાંસદ સુતરિયાએ પદયાત્રાના શુભારંભે માર્મિક ટકોર સાથે કહ્યું હતું કે ભૂખરિયા મંદિર સુધી ચાલીને આવશે એટલે દાદા 2 દિવસમાં કલ્યાણ કરશે.
એટલે યાત્રાની અંદર વધારે કાંઈ નથી વાત કરવી, યાત્રાની અંદર બધાએ જોડાવી. ખાલી એટલી એક નાની એવી વાત કરી દઉં. હું પ્રાંત સાહેબને 2 દી પહેલાં ભૂરીખિયા ગયા, એટલે ભૂરીખિયા અમે ત્યાં બેઠા હતા, બધા મહંત અને બધા કરતા હરતા ત્યાં બેઠા હતા. એટલે કે તમે યાત્રાનું સમાપન સ્થળ બહુ સારું રાખ્યું છે. મેં કીધું કેમ? એ કે જેટલા હાલીને આવશે ને, પ્રેમથી જેટલા હાલીને આવશે એ 2 દીની અંદર ભૂરખિયા દાદા એનું કલ્યાણ કરશે. એટલે તમારે હવે હાલવું કે ન હાલવું એ તમારી. એટલે ના પણ પૂછો ને સાહેબને, ભૂરખિયા દાદાનો હાથ છે એવો, પ્રેમથી જે હાલીને જાય એટલે 2 દિવસની અંદર કલ્યાણ થાય. એટલે આપણે બધાએ ખાલી અહીંયા ફોટા પડવી નથી જવાનું, આપણે હાલીને જવાનું છે. ભૂરખિયા દાદા બધાયનું કલ્યાણ કરવાના છે. અને કદાચ 2, 3, 5 વર્ષ પછી કદાચ હું અહીંયા બેસી જાઉં, તમે અહીંયા હાલ્યા હો ને કલ્યાણ થઈ જાય, તમે અહીં બેસશો, એવી બધાને શુભેચ્છા. અસ્તુ, જય હિન્દ, જય ભારત. અહીંયા બધોય સમાજ બેઠો છે, તો સમાજની અંદર અથવા ગામ હોય, આપણે કાંઈક કાંઈક સારું કામ કરતા હોય, એમાં એક બે જણાને વાંધો હોય, પછી આપણે એમ કેવી કે ભાઈ ફલાણા ભાઈ બોલ્યા એટલે આપણે પછી કાંઈ બોલ્યા નહીં અને બધું એણે કીધું એટલે બધું પૂરું થઈ ગયું. એટલે એ માણસ કોણ હોય? જ આપણે એમ કેવી છે ને જહ રેખાવાળા, એટલે એ માણસ બોલે એની જહ રેખા એવી હોય એટલે બીજો કોઈ ન બોલીએ કે એ સરદાર સાહેબ એણે કીધું અને કોઈ પછી કાંઈ ન બોલી કે રજવાડ આપી દે. એટલે એ આ ગામની અંદર એ કોઈ એવા માણસો હશે ને તો એ સરદાર સાહેબનો આમ વાસ હશે એમાં, એને વાણીમાં એટલી તાકાત હોય. સરદાર સાહેબ કાંઈ નહોતું કર્યું, બેઠા બેઠા ખુરશી પડવાની એની વાણી અને એની જહ રેખા એવી હતી. અને પછી કદાચ કરવાનું થયું હોય તો હૈદરાબાદવાળાને બતાવી દીધું હતું, એટલે એમાંય કાંઈ પાછા નહોતા.
કાલે અમે ભાવનગર હતા, અમિત શાહ સાહેબ આવ્યા હતા. કૃષ્ણકુમારજીના જે વાત કરી એણે, એનો પણ આપણે ઇતિહાસ જાણ્યા જેવો છે કૃષ્ણકુમારજીનો. એણે પત્ર લખી અને સૌ શુભ શરૂઆત કરવી હોય કે રજવાડા ભારતની અંદર ભેળવાની તો આવો ભાવનગર. અને ખાલી નાની એવી વાત. સરદાર સાહેબની 150મી જન્મ જયંતિ નિમિત્તે આજે જે લાઠી સન્નુ વિધાનસભાની અંદર પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આ જ રીતે આખા દેશભરની અંદર આ યાત્રા નીકળે છે. સરદાર સાહેબે આપણા માટે શું કર્યું છે અને શું આપણી માટે મૂકીને ગયા છે તેની લોકોને વાત કરવી છે અને યાત્રામાં લોકો સ્વયંભૂ જોડાય છે. આજની યાત્રા આ પાંચમી મારે યાત્રા છે મારી લોકસભાની અંદર. આ યાત્રા ઐતિહાસિક યાત્રા લાઠીની બની ગઈ છે, કેમ કે લોકો સરદાર સાહેબ વિશે એટલો પ્રેમ છે કે સ્વયંભૂ લોકો જોડાય અને આ યાત્રાને સફળ બનાવવા માગે છે. અને આ યાત્રા ભૂરખિયા લાઠીથી લઈ અને ભૂરખિયા ધામ હનુમાન દાદાના સાનિધ્યમાં સંપૂર્ણ પૂર્ણાવતી કરવાની છે.
આજે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીના સાહેબના નેતૃત્વની અંદર જ્યારે સમગ્ર ભારતની અંદર 150મી જન્મ જયંતિ નિમિત્તે જ્યારે સરદાર વલ્લભભાઈ પટેલની જે પદયાત્રાનું આયોજન આજે લાઠી વિધાનસભામાં કરવામાં આવ્યું છે અને આ પદયાત્રાની અંદર તાલુકાના તમામ મંડળો અને પ્રતિનિધિઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જિલ્લા પંચાયતના સભ્યો, ખાસ કરીને વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ આ યાત્રામાં જોડાયા છે અને ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રાનું ભૂરખિયા હનુમાન મંદિર ના દર્શન કરી અને યાત્રાનું સમાપન થવાનું.
હું કહું વીરપરા સાહેબને તેથી ને તેથી મને કહી દેવાય, સમજ્યા? જોવા આવ્યા હોય ને તેથી તેથી. તમે ગુનેગાર ન હો, પણ આવી રીતનું કરી કરીને બીજા હાકે છે ને એવા ભોળા બહુ આવ્યા છે, એટલે તમને એ વરાય જાય. હું આગળ સાહેબને વાત કરું, હું આગળ કહું.